મોડી રાત્રે ગોડાદરામાં હત્યાનો બનાવ બનતા પોલીસ દોડતી થઈ જવા પામી હતી. ગોડાદરાની હત્યા જૂની અદાલતમાં યુવાની સરા જાહેર ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. ગોડાદરાના માનસરોવર સોસાયટીમાં રહેતા સુરજ ઉર્ફે સૂર્યા રમાકાંત ચૌધરીની રવિવારે ગોડાદરાના સંકટમોચન હનુમાન મંદિર પાસે ચપ્પુના ઘા મારીને હત્યા કરાઈ હતી. જોકે તેની હત્યા બાદ પોલીસે પ્રાથમિક તપાસ કરી તો જાણવા મળ્યું હતું કે સૂર્યા મંદિરથી પસાર થઈ રહ્યો હતો. દરમિયાન ગોલુ અને તેની ટોળકીએ સૂર્યા પર ચપ્પુ વડે હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યો હતો. પોલીસ સૂત્ર કહે છે કે હત્યા પાછળનું પ્રાથમિક તારણ જૂની અદાવતની સાથે ધંધાકીય હરીફાઈ હોઈ શકે છે. જોકે પોલીસે હત્યાની તપાસ કરવાની સાથે આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી હતી.
ઝોન 1 Surat સિટી વિસ્તારમાં ગઈકાલે રાત્રે 10:30 આસપાસ બાજુબાજુના બે પોલીસ સ્ટેશનો ગોડાદરા અને લિંબાયતમાં જોગાનુજોગ બે મર્ડર નોંધાયેલા છે. જેમાં ગોડાદરા પોલીસ સ્ટેશનમાં સુરજ ઉર્ફે સૂર્યા રામાશંકર ચૌધરી, ઉંમર વર્ષ 22નાનું મર્ડર થયેલું છે, જેના આરોપી છે ગોલુ રાજપૂત, જેઓને અમે ડિટેન કરી લીધેલ છે. જ્યારે લિંબાયત પોલીસ સ્ટેશનમાં મોહસિન ખાન સલીમ ખાન પઠાણ, 23 વર્ષનાઓનું, જે તિસનાલ મીઠી ખાડીમાં રહેતા હતા, તેમનું મર્ડર થયેલ છે, જેમાં પણ ચાર આરોપીના નામ ખુલી ગયેલ છે, જે આરોપીને પકડવા માટે તજવીજ ચાલુ છે. અને આ બંને મર્ડરના મોટિવ જોઈએ તો જે ગોડાદરામાં મર્ડર થયેલું છે તેમાં પૈસાની લેતી દેતીના મામલે મર્ડર કરેલું હોય, એકબીજા એકબીજાને ઓળખતા જ હોય ને નાની બાબતમાં પણ મર્ડર નોંધાયું હોય તેવું છે. અને આમાં પણ જે લિંબાયતમાં છે એમાં મોહસિન ખાનનું જે મર્ડર થયું છે એના જે સાક્ષી છે એણે કીધેલું છે, અમને જાણ મળી કે એણે એના મિત્રને કીધેલું તો કે આ શોએબ સિટી છે એના તરફથી મને ખતરો છે ને ક્યારેક ને ક્યારેક મને મારશે તેવું, અને તે જ દિવસે આ બનાવ બનેલો છે. બંને ગુનામાં સખત તપાસ ચાલુ છે. એક ગુનામાં આરોપીને ડિટેન કરી લીધેલ છે, બીજા ગુનામાં આરોપીઓ પકડવા માટે તજવીજ ચાલુ છે.
આમ સુરતમાં રવિવારના દિવસે ગણતરીના કલાકોમાં મહિલા સહિત ત્રણ ત્રણ હત્યા થતા સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી જવા લાગી છે. Azhar Qureshi, 24 News.